જૂનાગઢમાં વિસાવદર પંથકમાં ગોચર ખાલી કરાવનાર મામલે માલધારીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી અને આ મામલે વીસ માલધારીઓ ઉપર બે ફરિયાદ દાખલ કરાઈ છે. ત્યારે ટીડીઓ અને મામલતદાર જાહેરનામા ભંગની માલધારીઓ પર ફરિયાદ નોંધાઈ હતી. આ ફરિયાદના આધારે પોલીસે માલધારીઓની અટકાયત કરી હતી. અટકાયત કરતા રોષે ભરાયેલા યુવાન માલધારીઓએ જામીન લેવા ઇનકાર કર્યો હતો અને જેલ અથવા લોકઅપમાં રહેવા માલધારીઓએ તૈયારી બતાવી હતી. સાથે મામલતદાર કચેરીમાં લાવવામાં આવેલા પશુઓને બેરિકેડ કરી તંત્ર દ્વારા કબજો લેવામાં આવ્યો હતો અને માલધારીઓના ગૌવંશનો કબજો લઈ તંત્ર દ્વારા ગૌશાળા ખાતે મોકલવાની કામગીરી કરવામાં આવી અને ત્રણસો જેટલા માલધારીઓના ગૌવંશને ગૌશાળા ખાતે સ્થળાંતર કરવામાં આવ્યા. ગોચર ખાલી કરવાના મુદ્દે આંદોલન કરી રહેલા માલધારીઓ પર તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી, જેને લઈ માલધારીઓમાં ભારે રોષ ફેલાયો છે અને કાલસારી, વિસાવદર અને પ્રેમપરાની હજારો વીઘા ગોચરની જમીન પર પેશકદમી થઈ હોવાનો આક્ષેપ માલધારીઓ દ્વારા કરવામાં આવ્યો છે. ગત ત્રણ વર્ષથી આંદોલન કરવા છતાં તંત્ર ગોચરની જમીન ખુલ્લી કરતું નથી, ત્યારે સમગ્ર ગુજરાતભરના માલધારી સમાજમાં તંત્રની કાર્યવાહી સામે રોષ ભભૂક્યો છે.
હવે બે હજાર આઠથી અમે શરૂઆત કરી છે, બરોબર, ગૌસર ખુલ્લું કરાવવાની, અને ત્યારથી અમે લડત આપી છે એ, પણ એનો કાંઈ નિરાકરણ કાંઈ આવતું નથી, નિર્ણય એનો કાંઈ. અને અત્યારે અમે કાલના સવારના ઢોર અહીંયા પૂર્યા છે, અમે ભૂખાન તીરસા છે એમનામાં. અહીંયા કોઈ અધિકારી અહીંયા કોઈ આવતા નથી, કોઈ જવાબ આપતા નથી, નથી કોઈ રાજકારણી કોઈ આવતા, ભાજપ કે કોંગ્રેસ કોઈ.
વીસ જણા વીસ જણા પૂર્યા.
અને અત્યારે વીસ જણાને અંદર કરી દીધા છે, બરોબર છે. એટલે કોઈ આમાં મદદે આવો તમે અને અમારી મદદ કરો તમે.